આ જોયું કે જીવો નાનાવિધ પ્રકારની અનેક યોનિઓની અંદર આ રીતે દુખી થાય છે, તો બ્રહ્માજીથી સહન ન થયું. બ્રહ્માજીએ મનોમન વિચાર કર્યો કે હું શું કરું, કોના શરણમાં જાઉં તો આ જીવોનું દુઃખ દૂર થાય. અને બ્રહ્માજીના આ વિચાર આવતાની સાથે જ મનની અંદર અંતઃસ્ફૂરણા થઈ અને એક એવી જગ્યા દેખાણી, એક એવા દેવ દેખાણા કે નહીં, હું આની પાસે જઈશ તો અવશ્ય મારું કામ થઈ જશે. અને તે એટલે નારાયણ. આપણે ગઈકાલે શ્લોકમાં બોલ્યા છીએ, સચ્ચિદાનંદ રૂપાય
સચ્ચિદાનંદ
વિશ્વોદિપત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ. ત્રિવિધ તાપોનો વિનાશ કરવો એ ભગવાનનો સ્વભાવ છે. બ્રહ્માજીને ખ્યાલ આવી ગયો, તાપત્રય વિનાશાય, આ તાપોનો વિનાશ એક જ કરી શકશે ને તે એટલે પ્રભુ જગન્નાથ નારાયણ. જુઓ, પાપ અને તાપ આ બંનેમાં ફરક છે, સમજજો. પાપ કોને કહેવાય? એવું કર્મ કે જેનું પરિણામ દુઃખ આવવાનું છે એને કહેવાય પાપ. બરોબર સમજી લઈશું. એવું કર્મ કે જેનું પરિણામ શું આવવાનું છે? દુઃખ, એને કહેવાય પાપ. અને એ દુઃખ ભોગવતી વખતે જે પીડા થાય એને કહેવાય તાપ. ભગવાન પાપોનો તો વિનાશ કરે જ છે. ગઈકાલે પણ મેં કીધું, પરમાત્માના ચરણ જ એવા છે. જે રીતે નાનામાં નાનો કોઈ પણ લોખંડનો ટુકડો હોય પણ ચુંબકના નજીક આવે એટલે ચુંબક એને ખેંચી જ લે, એમ ગમે તેવો પાપી જીવાત્મા છે પણ એક વખત પ્રભુના શરણમાં આવે છે તો પ્રભુ એના સગળા પાપોને શું કરે છે?
પાપોનો તો વિનાશ થાય જ છે, પરંતુ પ્રભુ તાપોનો પણ વિનાશ કરે છે. અને આ સ્વભાવ છે, સમજજો, તાપત્રય વિનાશાય, આ પ્રભુનો સ્વભાવ છે. એને કહેવું ના પડે, એ સહજ જ કરે. એટલું યાદ રાખો કે ભગવાન ઈચ્છે તો પણ આપણને દુઃખ ના આપી શકે. આપણે એવું ઘણી વખતે કહીએ છીએ કે પરમાત્મા અમારા જીવનમાં આવું દુઃખ શું કરવા આપતો હશે? ભગવાન કોઈને દુઃખ નથી આપતો, કારણ કે ભગવાન ચાહે તો પણ તમને દુઃખ ના આપી શકે, ઈચ્છે તો પણ દુઃખ ના આપી શકે. કેમ? કારણ કે ભગવાનનો સંપૂર્ણ જે વિગ્રહ છે ને એ આનંદથી જ બનેલો છે. સંપૂર્ણ દેહ, સંપૂર્ણ વિગ્રહ, શ્રી વિગ્રહ પરમાત્માનો આનંદ તત્વથી યુક્ત જ છે. એટલે હાથમાં કદાચ દુઃખ પકડે ને તો પણ આનંદ થઈ જાય. જે રીતે તમે એક મીઠાની પૂતળી હોય અને મીઠાની પૂતળી બનાવી અને મીઠાની પૂતળીને દરિયા કિનારે ઉભા રહીને એમ કહો કે જ્યાં અંદર જઈને દરિયાની ઊંડાઈ માપી આવો, અને પછી એને દરિયામાં નાખો તો પાછી આવે. પ્રભુ સંપૂર્ણપણે આનંદ રૂપ જ છે, એટલે ઈચ્છે તો પણ ઈશ્વર આપણને દુઃખ ના આપી શકે. તો દુઃખ કેમ આવે છે ત્યારે મહારાજ? જો ભગવાન દુઃખ નથી આપતો તો દુઃખ કેમ આવે છે? આવો ગીતામાં, રામચરિત માનસમાં, કાહુ ન કો સુખ દુઃખ કરદાતા, કા
કાહુ ન કો સુખ દુઃખ કર
નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા, નિજ કૃત કર્મ ભોગ.
નિજ હિત ભોગ ભોગ ત્યાં
કોઈ કોઈને દુખી કરતું નથી કે કોઈ કોઈને સુખી કરતું નથી સાહેબ, યાદ રાખો. કર્મણા જાયતે જંતુ કર્મેણૈવ વિલીયતે સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ. સ્વયં ભગવાન પોતાના મુખે કહે છે, માણસ સુખી થાય છે તો એના કર્મથી થાય છે અને માણસ દુખી થાય છે તો એના કર્મથી થાય છે. એમાં ભગવાનને શું લેવા દેવા? એને શા માટે આપણે વચમાં ધકેલવો પડે? આપણે સુખી છીએ આપણા કર્મથી, આપણે દુખી છીએ આપણા કર્મથી. કાહુ ન કો સુખ દુઃખ કર દાતા. કોઈ કોઈને સુખી કરતું નથી, કોઈ કોઈને દુખી કરતું નથી. જે કર્યું છે તે જ આપણે ભોગવવાનું છે. કારણ કે ભગવાને ગીતામાં કર્મના સિદ્ધાંતમાં સ્પષ્ટ કીધું છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુ માતે સંગોસ્ત કર્મ. કર્મણ્યેવાધિકારસ્તે, ભગવાને સ્પષ્ટ કહી દીધું કે કર્મ કરવામાં તું સ્વતંત્ર છે, તને મેં સ્વતંત્રતા આપી દીધી છે, તારે જેવું કર્મ કરવું હોય તેવું કર. કર્મણ્યેવાધિકારસ્તે, your choice. જગન્નાથપુરીની અંદર આવી ભગવાનની કથા સાંભળી, ભગવાનનું નામ લઈ, ભગવાનના રૂપના દર્શન કરી, ભગવાનના ધામની અંદર સાત્વિકતાપૂર્ણ રહી અને પુણ્ય કમાવું કે અહીંયા આવીને પણ કાળા ધોળા કરવા, ખોટા કરવું, કોઈને ઠેસ પહોંચે તેવું વર્તન કરવું, મારું તારું કરવું, બીજાના સાથે ભેદભાવ કરવો, આવું પાપ કરવું, એ તારા ઉપર ચોઈસ. એઝ you like, તું નક્કી કર. પણ યાદ રાખ, કર્મ તે જે કર્યું તે ફલ આપીને જ શાંત થશે. ફલ માટે પછી તું સ્વતંત્ર નથી, એ ભોગવવું જ પડશે. નિર્ણય તારા હાથમાં છે. એટલે ભગવાન આપણને નથી દુઃખ આપતો. કહ્યું છે ભગવાનનો સ્વભાવ જ છે તાપત્રય વિનાશાય. આ પ્રભુનો સ્વભાવ છે.
બ્રહ્માજીને થયું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, લાવો એવા જગન્નાથના શરણમાં હું જાઉં. અને જ્યાં આવો વિચાર આવ્યો ને બ્રહ્માજીને, ત્યાં જ બ્રહ્માજી બ્રહ્મલોકમાંથી નીચે પડવા લાગ્યા. અને બ્રહ્માજી પડતા પડતા આ ક્ષેત્રમાં આવીને નીચે પડ્યા. એટલે આ ક્ષેત્રનું એક નામ થયું બ્રહ્મગીરી. ગીરી એટલે પડ્યા, બ્રહ્મ એટલે બ્રહ્મા. બ્રહ્માજી જ્યાં પડ્યા, જે પર્વત ઉપર પડ્યા, એનું નામ થયું બ્રહ્મગીરી. અને બ્રહ્માજી આ ક્ષેત્રમાં તપ કરે છે. કોના માટે? આપણા માટે. કે જીવોને આ તાપમાંથી ને પાપમાંથી મુક્તિ કેવી રીતે મળે, એમને નરકની યાતનાઓ ન ભોગવવી પડે, એના માટે થઈ અને બ્રહ્માજી આ ક્ષેત્રમાં તપ કરે છે. હવે બ્રહ્માજી તો તપમાં બેઠેલા છે, પણ યમરાજાને ચિંતા થઈ. યમરાજાને ચિંતા થઈ કે જો બ્રહ્માજી તપ કરી અને આવું વરદાન માગશે તો મારું કારખાનું તો બંધ થઈ જશે, મારી નોકરીનું શું? પછી તો કોઈ નર્કમાં આવશે જ નહીં, મારી તો ડ્યુટી છૂટી ગઈ, મારું કારખાનું બંધ થઈ જશે. એટલે યમરાજા ભગવાન પાસે આવે છે અને ભગવાનની પાસે આવીને યમરાજા કહે છે કે પ્રભુ, બ્રહ્માજી જે તપ દ્વારા વરદાન મેળવવા માંગે છે તે તમે ન આપો, કારણ કે જો જીવોની અંદરથી પાપ તાપ નર્કનો ભય મટી જશે તો પછી મારી જરૂરિયાત જ નહીં રહે, મારું શું? એટલે ભગવાન નારાયણ ને લક્ષ્મીજી બેઠા હતા, યમરાજા આવી રીતે પ્રાર્થના કરે છે. એટલે ભગવાન તો કંઈ બોલ્યા નહીં, પણ લક્ષ્મીજીના સામે જોયું. લક્ષ્મીજીએ કીધું કે યમરાજા, તમે જે માગો છો ને એ આ જગ્યામાં સંભવ નથી. આ ક્ષેત્રની અંદર તમે જે ઈચ્છો છો તે સંભવ નથી. કેમ? કારણ કે આ પુરુષોત્તમ ક્ષેત્ર છે અને અમે ક્યારે પુરુષોત્તમ ક્ષેત્રનો ત્યાગ કરતા નથી. આ ક્ષેત્ર છોડીને અમે ક્યાંય જતા જ નથી. સદૈવ આ ક્ષેત્રની અંદર અમે નિવાસ કરીએ છીએ. માટે આ ક્ષેત્રમાં જે વ્યક્તિ આવશે તે પાપ, તાપ અને નરકથી મુક્ત થશે.
ભગવાને યમરાજાને એટલું કીધું કે તમે ચિંતા ન કરો, તમારું અને બ્રહ્માનું બંનેનું માન જળવાય એવું હું કંઈક કરીશ. બ્રહ્માજીના તપથી પરમાત્મા પ્રસન્ન થયા છે અને કહ્યું કે બ્રહ્મા, તમે જે ઈચ્છા રાખો છો, તમે જે વરદાન મારા પાસે માગવા ઈચ્છો છો, એ વરદાનની પૂર્તિ આ ક્ષેત્રમાં થશે. જે કોઈ પણ વ્યક્તિ આ પુરુષોત્તમ ક્ષેત્રમાં આવશે, આ ઉત્કલ ખંડમાં આવશે, તે વ્યક્તિને જગન્નાથપુરીની અંદર કોઈ પણ પ્રકારનું કર્મ બંધન નહીં લાગે. એ સિવાય અન્ય ક્ષેત્રમાં લાગશે પણ અહીંયા નહીં લાગે. એમ બ્રહ્માનું પણ કામ થઈ ગયું ને યમનું પણ કામ થઈ ગયું. એટલે આ ક્ષેત્ર એવું ક્ષેત્ર છે કે જ્યાં જીવને કર્મ બંધનમાંથી મુક્તિ મળે છે, સગળા પાપ અને તાપમાંથી મુક્તિ મળે છે, તેવું આ ક્ષેત્ર છે. અને અહીંયા એક શિવલિંગ છે જેનું નામ છે યમેશ્વર મહાદેવ. જે વ્યક્તિ યમેશ્વર મહાદેવજીના મંદિરના દર્શન કરે ને એને 1 કરોડ શિવલિંગના દર્શનનો લાભ મળે છે, ફળ મળે છે. 1 કરોડ શિવલિંગના દર્શન કરો એનું બધું જ ફળ ખાલી યમેશ્વર મહાદેવના દર્શનથી મળી જાય. એવું શિવલિંગ આ સ્થાનની અંદર છે, યમેશ્વર મહાદેવજીનું. બ્રહ્માજીને વરદાન આપતા પરમાત્માએ કહ્યું છે કે હે બ્રહ્મા, જ્યારે આપના 50 વર્ષ પૂરા થશે ત્યારબાદ આ સુવર્ણ રેતીમાંથી હું પ્રગટ થઈશ અને જગન્નાથ રૂપની અંદર બિરાજિત થઈશ અને દરેક વ્યક્તિના પાપ તાપને મટાવીશ, સંતાપને મટાવીશ, એને કર્મ બંધનમાંથી મુક્ત કરીશ. તો બ્રહ્માજીને જે વરદાન આપ્યું છે તે વરદાનના ચલતા ભગવાન જગન્નાથના રૂપમાં અહીંયા બેઠા છે. આ ભગવાનના અવતારનું પહેલું કારણ સ્કંદ પુરાણમાં આપ્યું. પરમાત્માના અવતારનું બીજું કારણ પણ છે અને તે એટલે નારદજીને આપેલું વચન છે.
જો નારદજી એક એવા સંત છે કે જેના થકી આપણને આ ધન મળ્યું છે. સંપૂર્ણ માનવજાત જો કોઈ ઋષિની સદાય માટે ઋણી હોય તો તે ઋષિ છે નારદ. દેવર્ષિ નારદની ઋણી છે. આપણે કેવલ નારદજીને શું સમજેલા છે? એક કોમેડી પાત્ર તરીકે જ લીધા છે અને સિરિયલોમાં એવા બતાવવામાં પણ આવે છે કે બે વ્યક્તિ વચ્ચે ઝઘડો થાય તો પણ કહી દઈએ છે કે આવી ગયો નારદીઓ. બે લોકો વચ્ચે ઝઘડા કરાવનારને આપણે નારદીઓ કહીએ છીએ. નારદનું કામ ઝઘડા કરાવવાનું નથી સાહેબ. નારદજી ઝઘડા કરાવવાનું કામ નથી કરતા. આપણે નારદજીને સમજ્યા જ નથી. આપણને રામચરિત રામાયણ મળ્યું તો એ રામાયણ કોના આશીર્વાદથી, કોની કૃપાથી મળ્યું? તો કહ્યું છે નારદજીની કૃપાથી મળ્યું છે. જો નારદજીની પ્રેરણા ન હોત તો આજે આપણી પાસે રામાયણ ન હોત. આપણે રામ તત્વને ન ઓળખી શક્યા હોત, ન જાણી શક્યા હોત, ન સમજી શક્યા હોત. ઋષિ વાલ્મીકી જ્યારે નદીમાં સ્નાન કરવા માટે આવે છે અને એ સમયે એક પારધી શિકાર કરવા માટે નીકળ્યો હોય છે. ક્રૌંચ પક્ષીનું જોડું, એની નજર, એના પર નજર પારધીની પણ પડે છે ને વાલ્મીકી ઋષિની પણ પડે છે. ઋષિને દેખતા જ પેલો પારધી બાણ ચલાવે છે અને એ ક્રૌંચ પક્ષીના જોડાને વીંધી નાખે છે. અને આ જોઈ એક સંત હૃદય ના અંદરથી આહ નીકળી જાય છે, એક સ્વર પ્રગટ થાય છે. અને એ જ સમયે નારદજી આવે છે અને નારદજી વાલ્મીકીજીને કહે છે કે તમે આ જ સ્વરમાં અત્યારે તમારા અંદર જે ભાવ સ્વર જાગ્યો એમાં જ તમે ગ્રંથની રચના કરો. તો વાલ્મીકીજી નારદજીને કહે છે કે હું ગ્રંથ તો રચું, પરંતુ કોન્યોસ્મિન સદૃશો લોકે ગુણવાન કશ્ચ વીર્યવાન, મને આ લોકની અંદર કોઈ એવો ઉત્તમ પુરુષ તો દેખાવો જોઈએ કે જેના ઉપર હું લખી શકું. એ ગુણવાન પણ હોવો જોઈએ અને પરાક્રમી પણ હોવો જોઈએ. તો નારદજીએ કહ્યું, હે ઋષિ, એવો વ્યક્તિ તમારે ક્યાં શોધવાની જરૂર છે? એવો વ્યક્તિ તમે જાણો જ છો. કોણ? કહ્યું, પ્રભુ શ્રી રામ. તમને રામના જીવન ઉપર રચના કરો, એના ચરિત્રને વર્ણવો. અને એ નારદજીની પ્રેરણાથી વાલ્મીકીજીએ રામાયણની રચના કરી છે. જો નારદજી ન પ્રેરણા કરત તો આજે આપણે જે ભાગવતજીનો આશ્રય કરીને બેઠા છીએ તે ભાગવત પણ આપણને નારદજીની પ્રેરણાથી જ મળ્યું. વ્યાસજીએ ચાર, આપણો પ્રાચીન વેદ હતો ઋગ્વેદ, એ વેદનું વિભાજન કરીને ચાર વેદ બનાવ્યા: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. અને પોતાના ચાર શિષ્યોને ભણાવ્યા. જૈમિનીજીને ભણાવ્યો, વૈશંપાયનજીને ભણાવ્યો, પૈલને ભણાવ્યો, અંગીરાને ભણાવ્યો છે. અને કહ્યું, તમે આનો પ્રચાર પ્રસાર કરો. પરંતુ વેદોની ભાષા એટલી અઘરી હતી કે લોકો એને સમજી નહોતા શકતા, કારણ કે વેદવાણીને સમજવા માટે તેજસ્વી બુદ્ધિ જોઈએ, એકદમ શાર્પ, નહીં તો અનર્થ કરે. એટલે વેદોની ભાષા લોકો સમજી નહોતા શકતા. વ્યાસજીને થયું હજુ કંઈક સરળ બનાવવું, એટલે વ્યાસજીએ મહાભારતની રચના કરી અને મહાભારતના માધ્યમથી ભગવદ્ ગીતાનું અવતરણ કરાવ્યું. શ્રીમદ ભગવદ્ ગીતાનું અવતરણ કરાવ્યું.
છતાં પણ લોકોની અંદર જે પરિવર્તન જોવા મળવું જોઈએ, જે મૂલ્યોનું લોકોની અંદર જે મૂલ્યો દેખાવા જોઈએ તે મૂલ્યો નહોતા દેખાતા. એટલે વ્યાસજીએ પુરાણોની રચના કરી, જેથી કરીને સમાજનો છેલ્લામાં છેલ્લા વર્ગનો નાનામાં નાનો માણસ પણ એને બરાબર સમજી શકે. 17 17 પુરાણો રચી દીધા છે. આટલો બધો પુરુષાર્થ કર્યા પછી પણ વ્યાસજીના અંદર સંતોષ નથી, કારણ કે સંત છે ને, સંતને ક્યારેય સત્કર્મથી સંતોષ ન થાય. એમને એમ થાય છે કે કંઈક ખૂટે છે, કંઈક ન્યૂન રહી ગયું છે, પણ શું ખૂટે છે તે સમજાતું નથી. અને એ સમયે વ્યાસજી એ હિમાલયની ગિરિકંદરાઓ, બદ્રિકાશ્રમ અને બદ્રિકાશ્રમની અંદર રહેલી વ્યાસ ગુફા અને વ્યાસ ગુફાના એ વૃક્ષ નીચે બેસી અને વિચારે છે કે શું ખૂટે છે, શું ન્યૂન રહી ગયું છે. ને એ ગિરિકંદરાઓની અંદર તે સમયે વ્યાસજીને એક સ્વર સંભળાય છે. હરિ ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય, હરિ ઓમ નમો નારાયણાય, હરિ
ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય, હરિ ઓમ નમો નારાયણાય,
હરિ ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય, હરિ નમો નારાયણાય.
હરિ ઓમ નમો નારાયણ. ઓમ નમો નારાયણ. હરિ ઓમ નમો નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ. શ્રીમન
નારાયણ નારાયણ હરિ હરિ.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
લક્ષ્મી નારાયણ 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 નારાયણ હરિ હરિ.
હરિ ઓમ નમો નારાયણાય. ઓમ નમો નારાયણાય. હરિ ઓમ નમો નારાયણાય. હરિ
ઓમ નમો નારાયણ. ઓમ નમો નારાયણ. હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણાય. ઓમ નમો નારાયણાય. હરિ ઓમ નમો નારાયણાય.
હરિ ઓમ નમો નારાયણ. ઓમ નમો.